ગુંદર અથવા તો ગુંદના લાડુ ખાવાના ફાયદા ચાલો જાણીએ. તે પહેલા અમારી ચેનલને ફોલો કરી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો. ગુંદર ખાવાથી શરીરમાં રહેલી ખરાબ ચરબી બહાર નીકળે છે, તેનાથી ગુડ કોલેસ્ટ્રોલ લેવલ વધે છે અને હૃદય મજબૂત થાય છે. ગુંદરને લીંબુ સાથે ખાવાથી શરદી, ખાંસી અને શ્વાસ સંબંધિત બીમારીઓમાં રાહત મળે છે. ગુંદ ખાવાથી કબજિયાતની સમસ્યા પણ દૂર થાય છે. વજનને કંટ્રોલ કરવા માટે પણ ગુંદર ફાયદાકારક છે. ગુંદ ખાવાથી હાડકાની બીમારીની સમસ્યામાં રાહત મળે છે. આ સિવાય ગુંદ સાંધાના દુખાવા અને ગઠિયા વા માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. દૂધ સાથે ગુંદ લેવાથી એસિડિટીમાં રાહત મળે છે. ડિલિવરી થયા પછી મહિલાઓને હાથ, પગ અને કમરના દુખાવા તથા નબળાઈને દૂર કરવા માટે ગુંદ ખૂબ જ ફાયદાકારક છે તથા સ્તનપાન કરાવતી મહિલાઓ માટે સ્તનપાનમાં દૂધનો વધારો કરે છે. જો આ માહિતી ગમે